જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. 252 વૈષ્ણવોની વાર્તામાં વૈષ્ણવ મુરારીદાસ સૂર્યદ્વિજની આપણે વાર્તા કરી રહ્યા છીએ. તો વૈષ્ણવો, ગઈકાલે આપણે જોયું હતું કે મુરારીદાસે ધરેલી સામગ્રી પણ પ્રભુ છે એ આરોગે છે અને જ્યારે પણ જરૂર પડે ત્યારે માગીને પણ આરોગે છે. આમ અહીં ભગવાન અને ભક્ત વચ્ચેનો મીઠો કલહ અને બાળ રાજા ક્યારેક રીઝે તો ક્યારેક ખીજે પણ છે. તો હવે વાર્તા આગળ ચલાવીએ. એમાં આપણને સંદેહ થાય છે કે મુરારીદાસ સ્નાન કર્યા વગર શ્રી ઠાકોરજીને મેવો ભોગ કઈ રીતે ધરે છે? શ્રી આચાર્યજી મહાપ્રભુજીના માર્ગની આ રીત તો છે નહીં, અને શ્રી ઠાકોરજી પણ મુરારીદાસને વગર સ્નાન કરીએ કઈ રીતે સ્પર્શે? તો એમ મનાય છે કે ભગવત સ્વરૂપમાં બે પ્રકારના સ્વરૂપ છે, એક સર્વોદ્ધારક અને બીજું છે ભક્તોદ્ધારક. તો અહીં શ્રી ઠાકોરજી ભક્ત ઉદ્ધારક સ્વરૂપો શ્રી મુરારીદાસને સર્વ સુખ બક્ષે છે. કેમ કે ભક્ત ઉદ્ધારક સ્વરૂપને અપરસની જરૂર નથી, એ તો પ્રેમના ચાહક છે. અને મુરારીદાસનો પ્રેમ જોઈ અને તેમની પાસે તેઓ પધારતા બાળકની જેમ બધા સુખનો અનુભવ તેમને ઠાકોરજી કરાવે છે. પછી મુરારીદાસ સ્નાન કરી અને રસોઈ કરે અને શ્રી પ્રભુને સેનભોગ ધરી રસોડું ધોઈને સમય થયે ભોગ સરાવીને આરતી કરીને પછી શ્રી ઠાકોરજીને પોઢાડીને બહારની સેવા પહોંચી પ્રસાદ લઈ બીજા દિવસની સામગ્રી મણીને ઘણા ઘરના જે રસોડામાં છે એમાં મૂકી અને પછી સૂઈ જાય છે. તેઓ આ પ્રમાણે નોકરીએ હાજર થાય છે. સાંજે નોકરીએથી પાછા ફરતી વખતે નવા નવા ફળ, શાક વગેરે બજારમાં મળે તે થોડું થોડું લાવે છે, પણ તેઓ કંઈક સામગ્રી છે એ લીધા વગર તો પાછા ફરે નહીં. જે દિવસ ઉત્થાપન માટે કોઈ ફળ ફળાદી નહીં મળે તે દિવસે ગાંધીની દુકાનેથી સૂકો મેવો લાવતા હતા. ઉત્થાપન ભોગમાં મેવો છે એ અવશ્ય જોઈએ છે. ઉત્થાપન સેવા પુલિંદીના ભાવથી છે અને શ્રી ગોવર્ધનની કંદરામાં શ્રી ઠાકોરજી મળે છે ત્યારે પુલિંદીની ફળ, ફૂલ, મેવા બધા ભોગ ધરે છે. તો આ રીતે ભાવપૂર્વક મુરારીદાસ શ્રી બાલકૃષ્ણને લાલ લડાવે છે, પણ આ ભેદની જાણ કોઈને નહોતી. પછી કેટલાક દિવસે નારાયણદાસ મુરારીદાસ પાછળ છે એ જાસૂસ મોકલે છે. નારાયણદાસ છે એ મુરારીદાસની પાછળ જાસૂસ મોકલે છે અને તેને નારાયણદાસે જણાવ્યું કે મુરારીદાસને છે ને ખબર નહીં પડે એ રીતે તું એમની સાથે રહેજે. મુરારીદાસ જેવા દરબારમાંથી નીકળે તે જાસૂસ નારાયણદાસ પાસે પછી નીકળે કે તરત જ જાસૂસ છે એ નારાયણદાસ પાસે આવી અને ત્યાં જે કાંઈ બધું જોતો એની જાણ નારાયણદાસને કરતો, પરંતુ અંદરની વાતનો કોઈ છે એ તાગ એમને મળતો નહોતો. હવે નારાયણદાસના મનમાં ખૂબ ચટપટી થાય છે, એટલે નારાયણદાસ છે એ મુરારીદાસને પૂછે છે, પણ મુરારીદાસ તેમને પોતાના મનની વાત કહેતા નથી. તો મુરારીદાસ શ્રી બાલકૃષ્ણજીને લાડ લડાવે છે, પણ એનો ભેદ છે એ કોઈ જાણતું નથી. આથી નારાયણદાસ મુરારીદાસની પ્રવૃત્તિ અંગે માહિતી મેળવવા માટે ગુપ્તચરને કામે લગાડે છે. તે તેમનો પીછો કરીને તેમની પ્રવૃત્તિઓ અંગે નારાયણદાસને વાકેફ તો કરે છે, પણ મુરારીદાસ ઘર જઈ કમાડ છે એ અંદરથી વાસી દેતા હોય, અંદરની વાત છે એ પેલો ગુપ્તચર જાણી શકતો નથી. બીજી તરફ નારાયણદાસને આ અંગે જાણવાની હવે એવી તો તાલાવેલી થાય છે કે તેઓ મુરારીદાસને પૂછા કરે છે, પણ તેઓ જવાબ આપતા નથી, કેમ કે નારાયણદાસ હજુ વૈષ્ણવ થયા નથી. તેથી વૈષ્ણવ વગર એમની સમક્ષ પોતાનો ધર્મ મુરારીદાસ કઈ રીતે પ્રગટ કરી શકે? તો ધર્મ જાય. તેથી મુરારીદાસ પોતાનો ભેદ છે એ કહેતા નથી. એક દિવસ મુરારીદાસ સાયંકાળે દરબારમાંથી ઘરે આવવા નીકળે છે. નારાયણદાસ મુરારીદાસનો પીછો તેમના ઘર સુધી કરે છે. મુરારીદાસ તો રોજિંદા નિયમ અનુસાર ઘરે આવી અને બારણું દેવા લાગે છે. પાછું ફરીને જુએ છે તો નારાયણદાસ ઊભેલા તેને જણાય છે. મુરારીદાસને તેઓ કહે છે કે મુરારીદાસ, હું આજે તારું ઘર જોવાના આશયથી આવ્યો છું. ત્યારે મુરારીદાસ તેમને કહે છે કે અત્યારે હું તમારો નોકર નથી, મારી અને તમારી શરત છે તે પ્રમાણે હું સાંજ પર્યંત તમારા કામમાં રહ્યો. હવે સવારે પ્રહરદિન ચઢે એટલે તમારી નોકરીમાં આવીશ. તમે મારો પીછો કેમ કર્યો? આમ કહી અને તેમને બારણા બંધ કરી દીધા, પણ નારાયણદાસને પોતાના ઘરમાં આવવા દીધા નહીં. તો અહીં એ વાત નોંધનીય છે કે મુરારીદાસ છે એ સ્પષ્ટ વક્તા છે. નારાયણદાસ મુરારીદાસનો પીછો ઘર સુધી કરી અને તેમનું ઘર જોવાની ઈચ્છા વ્યક્ત કરે છે, પણ મુરારીદાસ તેને દાદ આપતા નથી. તેમની વચ્ચેની જે શરત છે એ યાદ અપાવી અને તેઓ કમાડ બંધ કરી દે છે. આમ તેઓ તેમને ઘરમાં પ્રવેશવા દેતા નથી અને નારાયણદાસ છે આ ભેદ કરી શકતા નથી, કેમ કે મુરારીદાસને એક શ્રી ઠાકોરજીનો આશ્રય છે, તેથી નારાયણદાસનો ભય રાખતા એ નથી. વળી તેઓ વિચારે છે કે નારાયણદાસની ઉત્કંઠતા સાચી છે તો દીનતાથી પણ પુનઃ આવશે, તેથી એકવાર તેમને આવવા દીધા નહીં.
નારાયણદાસ છે એ સ્વગૃહે હવે પરત ફરે છે, પણ મુરારીદાસની વાત છે એ જોઈને મનમાં જાણી લે છે કે આ કોઈ મહાપુરુષ છે, પોતાનું સ્વરૂપ કોઈને દેખાડતા નથી. બીજા દિવસે સાંજે જ્યારે મુરારીદાસ રાજદ્વારેથી ઘરે જવા નીકળે છે ત્યારે નારાયણદાસ પુનઃ તેમનો પીછો કરી અને તેમના ઘરે આવે છે. મુરારીદાસ જ્યારે કમાડ બંધ કરવા જાય છે ત્યારે તેમના પગમાં પડી તેઓ તેમને ખૂબ વિનંતી કરે છે. આથી તેમની વિનંતીને ધ્યાનમાં લઈ અને તેમને તેઓ પોતાના ઘરમાં આવવા દે છે. તો નારાયણદાસના મનમાં તેઓ મહાપુરુષ હોવાની છાપ ઊભી થાય છે. કોણ? તો કે મુરારીદાસ મહાપુરુષ છે એવું એને લાગે છે. તેથી બીજા દિવસે પણ તેઓ તેમનો પીછો કરે છે અને આજીજી કરીને તેમના ઘરમાં પ્રવેશ મેળવે છે. અહીં તેમની એટલે કે નારાયણદાસની નમ્રતા છે એ જણાઈ આવે છે. તેમણે મુરારીદાસને નોકરી અપાવી અને તેમના પર ઉપકાર કર્યો છે. આમ છતાં તેઓ પોતાની ઈચ્છા પૂર્તિ માટે તેમના ઘરમાં હકપૂર્વક પ્રવેશતા નથી, પણ વિનંતી કરીને ઘરમાં પ્રવેશે છે. એટલા માટે કે દૈવી જીવના આવી દીનતા અન્ય કોઈનામાં છે એ હોઈ શકે નહીં. એ જાણ્યું અને લીલામાં નારાયણદાસ પ્રેમલતા છે અને પ્રેમલતા એ મંદાકિનીની સખી છે. તેથી અહીં પણ મુરારીદાસ દ્વારા એમનો અંગીકાર છે, એમને અપનાવવાના છે. તેથી નારાયણદાસની દીનતા જોઈને મુરારીદાસે એમને ઘરમાં પ્રવેશ આપ્યો. પછી નારાયણદાસે વિનંતીપૂર્વક તેમને તેમના સંપ્રદાય અંગે પૃચ્છા કરે છે. તમારા ઘરમાં સહાયતા અર્થે અન્ય કોઈ જણાતું નથી, તમે ઘરે આવીને શું પ્રવૃત્તિ કરો છો? નારાયણદાસની અતિ દીનતા જોઈ અને મુરારીદાસ તેમને અમારો શ્રી વલ્લભી સંપ્રદાય છે, અમારા ગુરુ શ્રી મહાપ્રભુજી છે, અમો એમના સેવક છીએ. આ સાંભળી અને નારાયણદાસ તેમના પગમાં પડે છે અને પોતાને તેમનો સેવક બનાવવા માટે વિનંતી કરે છે. આથી તેઓ તેમને કહે છે, શ્રી ગુસાઈજી અત્રે પધારે ત્યારે સેવક છે એ સેવકનો જોગ થાય, યા તો તમે અડેલ જાઓ તો આ જોગ થાય, અથવા તો તમે અહીંથી પ્રભુ પાસે માણસને મોકલો અને જે જવાબ આવે તે પ્રમાણે આપણે કરીએ. આથી નારાયણદાસ શ્રી ગુસાઈજી પાસે ગુસાઈજી પોતાને ઓળખતા નથી, તેથી કૃપા કરીને તમે વિનંતીપત્ર લખી અને સરકારી મનુષ્ય કાસદ દ્વારા મોકલો એમ તેમને કહે છે. તો અહીં નારાયણદાસને મુરારીદાસના સંપ્રદાય અંગે આદર જાગે છે અને તેઓ મુરારીદાસના સેવક થવા ઈચ્છે છે એ વાત દર્શાવાઈ છે. એક અન્ય બાબત એ છે કે ગુરુની આજ્ઞા કે અનુમતિ વગર કોઈને સેવક બનાવી શકાય નહીં. તેથી મુરારીદાસ તેમને પોતાના ગુરુના આગમનની પ્રતીક્ષા કરવા કહે છે. આમ અહીં ગુરુનો અને ગુરુની આજ્ઞાનો મહિમા પણ દર્શાવવામાં આવ્યો છે.
પછી મુરારીદાસ તો શ્રી ઠાકોરજીની સેવા કરવા જાય છે અને નારાયણદાસ ત્યાં સુધી મુરારીદાસના ઘરે જ બેસી રહે છે. જ્યારે મુરારીદાસ શ્રી ઠાકોરજીની સેવા કરવા પહોંચી શક્યા ત્યારે નારાયણદાસ તેમને હવે આપ શ્રી ગુસાઈજીને પત્ર લખી આપો, હું કચેરીમાં જઈને કાસદની જોડે રવાના કરીશ, અહીં વિનંતી પુનઃ કરે છે. આમ કહીને તેઓ બે પત્ર તેમના પાસે લખાવી લે છે અને પછી તેમણે કચેરીમાં આવી અને કાસદોને બે હાથ જોડી અને પત્ર આપી અને અડેલ છે એ મોકલે છે. આ કાસદોને નારાયણદાસ મારી પાસે આ પત્રનો જવાબ જે જલ્દી લાવશે તેમને હું ઇનામ આપીશ એમ તેમને કહે છે. તો આ કાસદો જલ્દી શ્રી ગુસાઈજી પાસે આવે છે. કોઈ વૈષ્ણવ મુરારીદાસનો પત્ર વાંચીને શ્રી ગુસાઈજીને આ પત્રનો જવાબ મુરારીદાસને શું લખવો એવી પૃચ્છા સાદર કરે છે. ત્યારે શ્રી ગુસાઈજી પોતાના શ્રી હસ્તે ભષ્ટાક્ષર લખી આપે છે અને શ્રી મુખે મુરારીદાસને એમ લખો કે તમારા શ્રી ઠાકોરજી સમક્ષ તમે નારાયણદાસને નામ સંભળાવજો અને અમે પણ થોડાક દિવસમાં આવીએ છીએ. શ્રી ગુસાઈજીની આજ્ઞા અનુસાર મુરારીદાસને લખી જણાવાય છે. આ જવાબ પત્ર લઈ અને શ્રી ગુસાઈજી પાસેથી એ ચારેય કાસદો નીકળે છે. થોડાક જ દિવસમાં નારાયણદાસ પાસે આવે છે. નારાયણદાસ તેઓ પર ખૂબ જ રાજી થાય છે અને એક એક મોહર અને એક પાગ આપી અને તેઓને વિદાય કરે છે. પછી નારાયણદાસ પોતે જ મુરારીદાસના ઘરે આવે છે અને પત્ર તેમને આપે છે, જે વાંચીને તેઓ તેમને સ્નાન કરવાનું કહે છે. ત્યારે નારાયણદાસ ત્યાં જ સ્નાન કરે છે. પછી મુરારીદાસ શ્રી ઠાકોરજીનો રાજભોગ સરાવીને નારાયણદાસને શ્રી ગુસાઈજીના પત્ર દ્વારા ઉપદેશ કરે છે. નારાયણદાસ તેમને શ્રી કૃષ્ણ સ્મરણ કરે છે. તેઓ નારાયણદાસ તેમને હવે તમે અઘટિત કેમ કરો છો એવી પૃચ્છા નમ્ર ભાવે કરે છે. મને તમે પ્રણામ કર્યા મુરારીદાસ, તમને હવે મારો અને તમારો શ્રી કૃષ્ણ સ્મરણનો વ્યવહાર થયો, એથી તમે બીજો ભાવ મનમાં નહીં લાવો એમ કહે છે. એ પછી તેઓ નારાયણદાસને શ્રી બાલકૃષ્ણજીના દર્શન કરાવે છે અને દર્શન કરીને તેઓ ખૂબ પ્રસન્ન થાય છે. ઘરે પ્રસાદ લઈને નારાયણદાસ અને મુરારીદાસ બંને દરબારમાં આવે છે. દર્શન છે એ નહીં થાય તો તે દિવસે નારાયણદાસ મુરારીદાસની સાથે સાંજે આવીને દર્શન કરીને પ્રસાદ લેતા. અને પછી શ્રી ગુસાઈજી પાસે દર પાંચમે દિવસે નારાયણદાસ કાસદને મોકલીને રાજ જલ્દી પધારો એમ તેમને જણાવતા. આમ જ્યારે શ્રી ગુસાઈજીએ નારાયણદાસની ખૂબ જ ઉત્કંઠતા જાણી ત્યારે મુરારીદાસ પણ નારાયણદાસના મનમાં શ્રી ગુસાઈજીના દર્શનની ખૂબ તાલાવેલી હોવાનું જાણી અને શ્રી ગુસાઈજીને વિનંતીપત્ર લખી અને મોકલે છે. તો અહીં દર્શાવાયું છે કે શ્રી કૃષ્ણ સ્મરણનો વ્યવહાર થયા પછી બીજો કોઈ ભાવ છે એ મનમાં લાવવો જોઈએ નહીં. નારાયણદાસને મુરારીદાસના શ્રી ઠાકોરજી અને મુરારીદાસ પર એટલો તો આદર ભાવ છે કે જે દિવસે દર્શન નહીં થાય તે દિવસે તેઓ મુરારીદાસ સાથે સાંજે તેમના ઘરે આવીને દર્શન કરીને પ્રસાદ ગ્રહણ કરે છે. આમ નારાયણદાસ દર્શનના અભિલાષી છે. વળી તેઓ દર પાંચમા દિવસે વિનંતીપત્ર પાઠવીને જલ્દી પધારવા વિનંતી પણ ગુસાઈજીને કરે છે. આમાં શ્રી ગુસાઈજીના દર્શન માટેની તેની દ્રઢ ઈચ્છા છે એ દેખાઈ આવે છે. ત્યારે પ્રભુ અડેલથી પુરુષોત્તમપુરી પધારવા વિચારે છે અને નારાયણદાસને મુરારીદાસ શ્રી ગુસાઈજી થોડા દિવસોમાં અત્રે પધારવાના હોવાની જાણ કરે છે. ત્યારે તેઓ મનોમન ખૂબ જ રાજી થાય છે. જે દિવસે નારાયણદાસ મુરારીદાસ પાસે નામ પામે છે તે દિવસથી તેઓ મુરારીદાસની ખૂબ કાની અને મર્યાદા રાખતા જાય છે. તેઓ પોતાના મનમાં મુરારીદાસ પોતાનું સર્વસ્વ હોવાનું માને છે. તેઓ તેમના સંગથી આવા ભગવદીય થયા, તેથી સંગ કરવો તો ભગવદીયનો કરવો. તો નારાયણદાસને શ્રી ગુસાઈજીના ટૂંક સમયમાં આગમનની જાણ મુરારીદાસ દ્વારા થાય છે ત્યારે તેઓ ભાવ વિભોર બની જાય છે. કેમ કે પ્રિયજનના સમાચાર પણ એટલા જ પ્રિય હોય છે એ વાત અહીં દર્શાવવામાં આવી છે. તો આ મોરારીદાસ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા, તેથી એમની વાર્તાનો પાર નથી. તેમની વાર્તા ક્યાં સુધી કહેવી? શ્રી ગુસાઈજી પરમ દયાલ કી છે. વૈષ્ણવો, વાર્તા પ્રસંગ પસંદ પડ્યો હોય તો અવશ્ય લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. આપણી ચેનલનું નામ છે પુષ્ટિ સત્સંગ, શિવાંગીબેનનો સત્સંગ. અને આવા જ સત્સંગો સાંભળવા માટે અહીં લિસ્ટ આપેલ છે, તેના પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ.